અચાનક જ સુખદેવજી મહારાજે પ્રભુનું સ્વરૂપનું વર્ણન કરતા યાદ આવ્યું કે મંગલાચરણ કરવું જોઈએ. અને આજે સુખદેવજી મહારાજ દ્વિતીય સ્કંદની અંદર ચોથા અધ્યાયમાં સુખદેવજીનું મંગલાચરણ છે. અને સુખદેવજી મહારાજ એ સહજ છે, જેનામાં સહજતા છે, જેની સૌંદર્યતા, સહજતા એ જ એની સૌંદર્યતા, તેવા સુખદેવજી મહારાજે દ્વિતીય સ્કંદની અંદર ચોથા અધ્યાયમાં ભગવાને સુખદેવજી મહારાજે મંગલાચરણ કર્યું. અને વેદવ્યાસજીએ કથાના પ્રારંભમાં અને સૂત પુરાણીએ કથાના અંતમાં મંગલાચરણ કર્યું છે, પણ મધ્યનું મંગલાચરણ એટલે સુખદેવજી મહારાજનું. અને સુખદેવજી મહારાજ મંગલાચરણ કરતા તૃતીય સ્કંદની દ્વિતીય સ્કંદની અંદર મંગલાચરણ કરતા દીક્ષા ગુરુ રાધાજીને યાદ કરે છે, કારણ કે સુખદેવજીના ગુરુ એ રાધાજી છે, દીક્ષા ગુરુ. નિકુંજ લીલાની અંદર એક પોપટ ભગવાનનું ચિંતન કરતો હતો, એમાંમાં એ પોપટ છે એ રાધા રાધા રાધાનું ચિંતન કરે. ત્યારે એ રાધાજીનું ચિંતન કરતા હતા, એવામાં રાધાજી કૃષ્ણ ભગવાન સાથે નીકળ્યા અને રાધાજીએ એ પોપટ ઉપર હાથ ફેરવીને કીધું, હે સુખ, રાધા મા વદહ કૃષ્ણમ વદ, તું કૃષ્ણ ભગવાનનું ચિંતન કર, કૃષ્ણને યાદ કરીશ તો મારી પ્રાપ્તિ અવશ્ય થશે. એટલા માટે દીક્ષા ગુરુ રાધાજીને યાદ કર્યા. નમો નમસ્તે વૃષભાય સાત્વતા
વિદૂરકાષ્ઠા
દૂરકાષ્ઠાય મુહુ કુયોગિના
નિરસ્ત સામ્યાતિશયેન રાધસા સ્વધામનિ બ્રહ્મણિ રંસ્યતે નમઃ.
બ્રહ્મણિ રાધાજીને વંદન કર્યા. અને મંગલાચરણ એનું થાય કે જેનું આચરણ સારું હોય. તમારું આચરણની શુદ્ધિ હોય, જેના આચરણ સારા હોય ને એના જ ગુણ પૃથ્વી ગાય છે, બાકી નહીં. તમારું આચરણ સારું હોય તો જ તમારા ગુણ ગાન ગવાય.